ધોળકા ખાતે કલિકુંડ, મઘીયા સહિત સમગ્ર નગરમાં ઉમંગભેર પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી. 14 જાન્યુઆરી 2026 બુધવારના રોજ મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ પર્વની અમદાવાદ જિલ્લાના ધોળકા નગરમાં પતંગ રસિકોએ ભારે ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. સવારથી જ ધોળકા શહેરના કલિકુંડ, મધિયા, મીઠી કુઈ, બલાસ ચોકડી, પુલિન સર્કલ તથા ધોળકા શહેરના વિવિધ મહોલ્લાઓ, પોળો અને સોસાયટીઓમાં પતંગ રસિકો, જેમાં યુવક યુવતીઓ, બાળકો, મહિલાઓ અને વડીલો સહિત અબાલ વૃદ્ધ સૌ કોઈ ધાબા ઉપર ચડતા નજર પડ્યા હતા. બપોરે 12 વાગે ધોળકા ખાતે કલીકુંડ વિસ્તારમાં આવેલી અયોધ્યા સોસાયટીની મુલાકાત લેતા મકાનના ધાબા ઉપર સોસાયટીના રહીશો ભારે ઉમંગભેર આકાશમાં પતંગ ચડાવતા નજરે પડ્યા હતા. આંખો ઉપર ગોગલ્સ, માથા ઉપર હેટ પહેરીને નવા વસ્ત્રોમાં સજ્જ પતંગબાજો પતંગ ચડાવતા જોવા મળ્યા હતા. એક કાયપો છે લપેટ લપેટની બૂમોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. પતંગ રસિકોએ ગીતોના તાલે ડાન્સ પણ ભરપૂર આનંદથી માણ્યો હતો. ત્યારબાદ લંચના સમય સાથે ઊંધિયું, પૂરી અને જલેબીની જયાફત માણી હતી. બપોરે 3 વાગે ધોળકા શહેરના મધ્ય વિસ્તારમાં આવેલા બાલાજી ફ્લેટ્સની મુલાકાત લેતા સ્થાનિક મહિલાઓ, યુવતીઓ અને બાળકો તેમના ફ્લેટ્સના ધાબા ઉપર પતંગ ચગાવીને પતંગોત્સવની મોજ માણતા જોવા મળ્યા હતા. બાળકો પીપુડા વગાડી રહ્યા હતા અને બહેનો પતંગ ચડાવવાનો આનંદ માણી રહી હતી. બહેનોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. પતંગ ચડાવવાની સાથે બહેનોએ ધાબા ઉપર ગરબાની પણ રમઝટ બોલાવી હતી અને ઉત્તરાયણનો ભરપૂર આનંદ માણ્યો હતો.
આજે ઉત્તરાયણનો પર્વ, 14મી જાન્યુઆરીનો સરસ મજાનો દિવસ છે. અમારી સોસાયટીમાંથી દરેક અમારા મિત્રોએ, પાડોશીઓએ ધામધૂમથી ઉત્તરાયણની ઉજવણી કરી. બધા આનંદમય રહ્યા અને સરસ બધાનું એન્જોયમેન્ટ થયું. ઉત્તરાયણ આવો તહેવાર વર્ષમાં બે વખત આવે છે, વાસી ઉત્તરાયણ, ઉત્તરાયણ ને વાસી ઉત્તરાયણ, તે આનંદમય રહે છે અને ખૂબ ઉત્સાહપૂર્વક અમે આ તહેવાર અયોધ્યા સોસાયટીમાં ઉજવીએ છીએ.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।